પોરબંદરના છાયા વિસ્તારમાં મકાનની દિવાલના બાબતના મનદુખમાં બે શખ્સોએ આધેડ પર હુમલો કરી માર મારતા આધેડને સારવાર માટે ખસેડાયા હતા. આ બનાવ અંગે પ્રાપ્ત માહિતી મુજબ છાયાવાસ ખાતે રહેતા મધુભાઈ ખીમજીભાઈ સિંગરખિયાએ પોતાના મકાનની હદમાં એક દિવાલ બનાવી હતી, જે દિવાલ બાબતે તેના પડોશમાં રહેતા પ્રકાશ હેમંતભાઈ શિંગરખિયા અને ધર્મેશ હેમંતભાઈ શિંગરખિયા સાથે બોલાચાલી થતા આ બંને શખ્સોએ મળી મધુભાઈ પર પથ્થર તથા લાકડી અને પાઇપ વડે હુમલો કરી ઢોર માર માર્યો હતો, તેમજ મારી નાખવાની ધમકી પણ આપી હતી.
શું નામ તમારું?
ખીમાભાઈ ઘેલાભાઈ સિંગરખિયા.
શું બન્યું?
હમ?
બન્યું તો શું?
એનું એ લોકો, હું તો સાહેબ અહીંયા આવ્યો હતો, અહીંયા લોકો આને બહાર બેઠો હતો, આમાં નાની એવી દુકાન હાલે કરિયાણાની, આવીને મારવા માંડ્યા. પહેલાં હાથ મળી ગયો, પછી 5 થપાટ મારી, પછી લાકડીના ઘા માર્યા પગમાં, એટલે જેવું જે ગયું હોય, પછી પાણો ઉપાડીને માર્યા બે. એક બાઈને સામે રહે છે
કોણ હતા?
કોણ મારવાળાને શું નામ હતા?
નજરે મારો વાળાનું નામ ઓલા પ્રકાશ હેમંતભાઈ સિંગરખિયા, ધનજી હેમંતભાઈ સિંગરખિયા.
કેટલા જણાને માર્યા?
એકને જ માર્યો.
કારણ શું મારવાનું?
દિવાલ છાણી, અમે એની બારી મૂકી હતી દિવાલમાં, એટલે અમે પેક કરી દિવાલ આ બાબતમાં.